સુભાષજીનો ચેલો દેવાયત પંડિત સંત, એમને ઘણી બધી વાણી કહી છે જે આપણા જીવનમાં ઉતારવા લાયક છે. એમાંની ત્રણ પંક્તિ છે. હે લોભી આતમને સમજાવો, મારા ગુરુજીને પૂછો રૂડા, જ્ઞાન તો બતાવશે રેજી. હંસલા મેલીને ઓલા બગલા કોણ સેવશે રેજી? એ બગલા ઉપરથી ધોળાને મના મેલા, મારા ગુરુજીને પૂછો રૂડા, જ્ઞાન તો બતાવશે રેજી. બગલા, બગલા ઉપરથી ઉજળા, મનના મેલ. માણસે માણસને ઓળખી અને સાથે રહેવું જોઈએ એ બતાવ્યું છે. બીજામાં કહ્યું છે કે હિરલા મેલીને ઓલા પથરા કોણ સેવશે રેજી? એ પથરા ઉપરથી ભીનાને ભીતર કોરા, મારા ગુરુજીને પૂછો રૂડા, જ્ઞાન તો બતાવશે રેજી. પથરા ઉપરથી ઘણું સારું લાગે, અંદર પોલમ પોલ હોય. એટલે જોઈ વિચારી અને ચાલવું મિત્રો. ત્રીજી પંક્તિ કહી છે કે સુગરા મેલીને ઓલા નુગરા કોણ સેવશે રેજી? એ નુગરા નક્કી રે નરક લઈને જાય, મારા ગુરુજીને પૂછો રૂડા, જ્ઞાન તો બતાવશે રેજી. સારા માણસની સંગત હોય, સારા માણસ સાથે હોય તો તમારી જિંદગી પાર પડી જાય. પણ જો એવા ખરાબ વ્યક્તિઓ અને ખરાબ વ્યક્તિઓ તમારા હાથે આવી જાય તો તમારી જિંદગીનો ડખો ઊભો થઈ જાય. એટલે જાણી વિચારી અને પોતાની જિંદગી જીવવી. જય માતાજી મિત્રો.